બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજથી એક હજાર વર્ષ પહેલાં જ્યારે પૃથ્વીરાજ ચૌહાણના રાજ તપતા હતા અને એ વખતે ઘોરીસા સડાઈ લઈને આવ્યો એવા અને એની સામે હાર થઈ. એવા અનેક ફેરો સડાઈ લઈને આવ્યો અને અનેક ફેરો હાર્યો અને ત્યાર પછી કૂટનીતિ અપનાવી અને પોતાના એટલે કે જે રજપૂતો હતા, જે ક્ષત્રિયો હતા એને ફોડ્યા અને એ પોતાના હાથા બન્યા અને પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. પોતાના ફૂટ્યા એટલે પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. નગર કેવા પૃથ્વીરાજ ચૌહાણ હતા કે જેને આ હાર્યા પછી એની આંખમાં નીલમ આંજી દીધું હતું અને એક સો મણનો ટોપ પોતાના ગળામાં નાખ્યો હતો અને તો પણ ચંદ બિરદાય એટલે કે ચંદ બારોટ આવ્યા એટલે એ ઊભા થઈ ગયા હતા. અને ત્યારે ગોરીસા યા અલ્લાહ કરી અને એણે કીધું હતું કે આ હોની માથે હજી પછા નાખો, એટલી જ એનામાં તાકાત હતી. અને એને ત્યાર પછી નીલમ આંજી દીધા હોવા છતાં ચંદ બારોટે કીધું કે ભાઈ અમારા મહારાજા એટલા નિશાનબાજ છે, એટલે ગોરીસાએ હાથ પડદા રાખી અને ઉપર બેઠો હતો અને ત્યારે સંત બિરદાએ દુઓ કીધો અને દુવાના અક્ષર ઉપરથી બાણ છોડી અને ગોરીસાને મારી નાખ્યો હતો. એટલી તાકાત ધરાવતા હોવા છતાં પણ ભાઈઓ વિરોધ ગયા એટલે એની હાર થઈ. ત્યાર પછી સિલસિલો હાલ્યો, તે પછી હુણો આવ્યા, એ પણ રાજ કરીને ગયા. તે પછી મોગલો આવ્યા. મોગલો ઓગણીસો ને અલા પંદરસો ને પચીસમાં આવ્યા. પહેલો બાબર આવ્યો અને બાબરે અહીંયા આવ્યો હતો તો લૂંટ કરવા, પણ એને એમ થયું કે અહીંયા તો સત્તા થાય એમ હશે એટલે સત્તા ધારણ કરી. ત્યાર પછી એનો દીકરો હુમાયુ થયો અને હુમાયુનો દીકરો એટલે અકબર. થોડા ટાઈમ માટે હુમાયુની હાર થઈ હતી અને એ ત્યારે બધા રજવાડાઓની માઇલપા ભરી અને રજવાડાની માઇલપાથી એને જાણ્યું કે આ બધાય તો ઉપર ઢોલ છે, માઇલપા પોલ છે, આ બધાય કોઈ એક થઈ શકે એમ નથી, એવું જાણી અને પછી એણે હુમલો કર્યો અને એની જીત થઈ. ત્યાર પછી અકબર ગાદી ઉપર આવ્યો ત્યારે અકબરની ઉંમર તેર વર્ષની હતી. ફક્ત તેર વર્ષની ઉંમરે એ બાદશાહ થયો. તેર વર્ષની ઉંમરે એ બાદશાહ થયો અને ત્યાર પછી એણે જે કાંઈ કૃત્યો કર્યા, જે કાંઈ કર્યું એ આપ સર્વત કોઈ જાણો છો, ઇતિહાસ ન વાંચ્યા હોય વાંચી લેજો, કારણ કે એણે કેવા કેવા કર્યા. અને ત્યારે કેમ બેનું દીકરીઓને જેહાર કરવાનો વખત આવ્યો. અત્યારે રજપૂતોના લીલા માથા કપાણા, પણ કોણે કાપ્યા?
ક્યારેય પણ મને એવો ઇતિહાસની માઇલપા બહુ ઉલ્લેખ મળતો નથી. એક બે ટકાને અપવાદરૂપ હોય તો ભલે, બાકી અકબર લડવા ગયો જ નથી. એના માણસો એનું સૈન્ય લડતું હતું. અને સૈન્યની માઇલપા કોણ હતા કે તો એ તો રજપૂતા જ હતા. અને ત્યારે મહારાણા પ્રતાપ જેવા પ્રતાપી પુરુષની પણ જીત ન થાય, કારણ કે એના ચૌદ ભાઈઓની માઇલપાથી બે ભાઈ તો એના પણ પોતાની હામાં જ લડતા હતા. એટલે અંદરો અંદર લડાવવાની કૂટનીતિ એ ઠેઠ બાબરથી લઈ અને ઠેઠ છેલ્લો ઝફર શાહ બાદશાહ છેલ્લો થયો ત્યાં લગી એ કૂટનીતિ હાલી. એની માઇલપા મહાન કૂર એટલે કે ઔરંગઝેબ મહાન કૂર થયો. એના બાપને પણ એણે પકડી અને કેદ કરી દીધો. એ રીતે એના ત્રણ ભાઈને શિરછેદ કરી અને એમાં મોટો જે હતો એને એનું માથું કાપી અને એના બાપાને ઠેઠ જઈને આપ્યું, એવો કૂર હતો. અને એટલી ક્રૂરતા કરી. અને ત્યારે કે કંઈક મંદિરો પાડી અને મસ્જિદો કરી, પણ એની મારી પાસે ક્યાં ક્યાંથી બહારથી મજૂરો આવ્યા હતા, ક્યાં બહારથી કોઈ બીજા હતા, એ આપણા ને આપણા દેશના જ હતા બધા. અને આપણે ને આપણે હાથા બન્યા, આપણા દેશના જ હાથા બન્યા, આપણા ભાઈઓ હાથા બન્યા. અને ત્યાર પછી અંગ્રેજો આવ્યા. અંગ્રેજો આવ્યા અને એણે રજા માંગી, કારણ કે વેપાર કરવા માટે આવ્યા હતા. અને વેપાર કરવા માંડ્યા માટે આવ્યા, ઔરંગઝેબે એને મંજૂરી આપી. અને ત્યાર પછી એણે એક આખો સર્વે કર્યો, પૂરા દેશની માઇલ પર ફરીને સર્વે કર્યો. અને સર્વેની માઇલ પર એણે નક્કી થયું એને કે આ દેશના જે લોકો છે એ દેશને વફાદાર નથી. જે એને વેપ નોકરી આપે, જે એને પગાર આપે, એને જ વફાદાર છે. અને પોતે નક્કી કર્યું કે આ દેશ ઉપર તો રાજ થાય એમ છે. અને ત્યાર પછી એણે એક પછી એક મોગલોનો નાશ કર્યો અને છેલ્લે ઝફર ઝફરશાહનો પણ નાશ કર્યો. અને ત્યાર પછી સત્તા ઉપર આવ્યા. એ સત્તા ઉપર આવ્યા પછી એણે કૂટનીતિ એટલી અપનાવી કે એકને સૈન આપવાનું અને એકને પૈસા પૈસાકીય નાણાકીય સહાય કરવી, અને બેયને લડાવી લડાવી અને પોતે સત્તા કરી. ત્યારે એ અંગ્રેજોએ જે બસો વર્ષ શાસન કર્યું એની માઇલપા એની માઇલપા મોટી કોઈ લડાઈ થઈ નહીં. પણ ત્યારે બધાએ એટલે કે જે ક્રાંતિકારીઓ થયા, એ ક્રાંતિકારીઓને એવા મોતે માર્યા કે એનો ઇતિહાસ પણ દબાવી દેવામાં આવ્યો છે. જો તમારે વાંચવું હોય તો ફાંસીના વરરાજા નામનું પુસ્તક છે અને આ સચ્ચિદાનંદજીના પુસ્તકો છે, સ્વામી સચ્ચિદાનંદ, એના એના હું ન ભૂલતો તો એકસો ને ત્રીસ પુસ્તક છે. એની મારી પાસે પાંચ પુસ્તકો તો આ શહીદો માટેના સ્પેશિયલ છે. એ વાંચજો તો ખબર પડે કે કેવી આ આ ક્રૂરતા હતી. અને ત્યારથી આજ લગી, એટલે કે અત્યારે અત્યાર સુધીની માઇલપા આ એક જ નીતિ હાલી કે બધવો અને રાજ કરો, હામ હામા કરી દો, ગમે ને હામ હામા કરી દેવાના અને રાજ કરવાનું. અને આવીને આવી નીતિ અત્યાર લગી રહી છે. હજી એક વર્ષની માઇલપા માઇલપા આપણી કોઈની આંખ ઉઘડી નથી. પણ હું તે હવે થોડોક વિચાર કરજો અને બધાને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વિનંતી કરું છું કે ભાઈઓ, હવે તો વિચારો, એક એક હજાર વર્ષ હતા, હવે છેવટે તો એટલે અત્યારે ઘણા ખરાની પરિસ્થિતિ તો એવી આવી છે કે મજૂરી કરીએ પૂરું થતું નથી, અને તો પણ આપણે હજી આપણાને નમવામાં માનતા નથી, કોકના શરણોમાં પડવાની માટે તૈયાર, પણ હામ હામ આવી અને એકાબીજાએ આપણે જ આપણને હરવા છે, બીજાએ કોઈએ આજ લગીના હજાર વર્ષના ઇતિહાસની માલપા પોતાના હાથા ન બન્યા હોય એવો એક પણ ઇતિહાસ નથી. અને આપણા ઇતિહાસની માલપા પોતે જ હાથા બની અને પોતે જ હાર ખાધી છે. એટલે હવે કાંઈક વિચારો, હવે કાંઈક વિચારો એવી મારી નર્મ વિનંતી છે. જય માતાજી.